નું કામકાજ ઉપાડ્યું છે અહીંયા. હા, ના ના, મારે નથી ખાયું, તમે ખાવ એટલું ઘણું. નહીં નહીં, નો thank you. તને તો સારી વાત આવડે. હું ગાય છે ને એટલે કા નકર તારી કઈ નહીં વળી ગઈ હોત, પણ ગાય. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. અને જો સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને સવારમાં છે ને જો અહીંયા ફ્રીજની સાફ સફાઈ હાલે છે. Sejal છે ને એ અહીંયા જો આવી રીતે બધું ફ્રીજનું સાફ સફાઈનું કામ હાલે છે. ને મેં કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. ને તેજસ્વી કામ કરવા લાગે છે ને ભાઈ? તેજસ્વી, હે તો કરવા લાગ ને, તો કામ તો કરવા લાગ. જો મદદ કર થોડી ઘણી, થોડી ઘણી મદદ કર, કેર કેર કરવા લાગ થોડી ઘણી મદદ. તો જો આવી રીતે તેજસ્વી પણ હવે થોડું થોડું ફ્રીજનું કામ કરવા માંડીશ. એટલે કાચ ને બધું છે એવું બગડી ગયું છે, તો બધું આગળ સાફ કરી અને પછી પાછું હતું ને એમાં આગળ આપણે મેલી દેવું હરખું ધોઈને સાફ કરી પછી કરી. તેજસ્વી, તેજસ્વી તો કંઈ કામ કરતી નથી. આ છે માખણ, આ પાણી ને આવું બધું છે બધું ફ્રીજમાં. ને મેડમે આજ કામ લઈ લીધું છે ફ્રીજનું.
મને ધલા આપો તો.
હે હું રે ઉભી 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 રે, હાલે આપ આપ બિચારને એક એક એબજી એટલે ઢોળે નગાડી અહીંયા રેડી કરી દે.
ધલા. અહીંયા
હે શું હવે ધરાક ખાધે હવે તું બેલ. વાહ, તો સેજુએ ધરાક મેં કીધી, ધરાક આપી દીધી. હવે ધરાક બિચારી ખાસ. ને અહીંયા ફ્રીજની કામકાજ હાલે છે.
નારિયેલ ખાવું?
એક તો બિચારાને ખાવા દે
આ મોટું.
ઓલો. બસ જા, નારિયેલ.
એટલું બધું, એટલે આ રીતે ઢળશે બધે. શું જા જા, વાંધો નહીં, જા હો રેમ હો ને.
બેસીને એક ઠેકાણું ખાઈ લેજો.
કેટલુંક છે હવે, થઈ ગયું?
બસ થોડું.
તો ફેમિલી મળી જશે ફ્રીજ સાફ થઈ જાય પછી.
A few moments later.
એક જ કાચ રહ્યો ને હવે છેલ્લો આ.
હા.
તો ફેમિલી છેલ્લો હવે કાચ રહ્યો છે ફ્રીજનો. અને હવે આગળ ફ્રીજમાં બધું પાછું ગોઠવી દેવું આવી રીતથી. ને નહીં ના ને જો અહીંયા બધા રસોઈનું કામ હાલે છે. નહીં ના ને એને
હમણાં આવ્યું હતું પણ રૂખડા છે તે હું હારા આવડે.
જો આવી રીતથી રસોઈ કરે છે. ને મારા મમ્મી જો અહીંયા દેખાતું નથી, હવે દેખાણું. હા, રસોઈમાં આવી રીતે હાલે છે. આ શું છે? હે
હા.
તો ભાત ને બધી રસોઈનું કામ ચાલુ છે. દાળ ભાત બનાવવાનો પ્રોગ્રામ લાગે હે? તો મગ ભાતનો છે આજે તો પ્રોગ્રામ.
My God.
A few moments later.
તો હવે છે ને ફ્રીજનું બધું કાચ ને એવું બધું ધોવાઈ ગયું છે. આવી રીતથી જો બધું છે. ને હવે કેટલીક વાર લાગશે ગોઠવવામાં?
કાંઈ નહીં, બધું ધોઈને આવી હવે સાફ કરી દઉં. હવે સાફ કરીને હવે મૂકી દઉં અંદર, ગોઠવી દઉં.
તો ફેમિલી જો આવી રીતે બધું ફ્રીજનું સાફ કરી નાખ્યું છે ને પછી જો આવી રીતે બધું આડી ગોઠવાઈ જાય અને પછી બધું આ સાફ કરી ને બધું પાછું અંદર બધું ભરી દે હું. જો આવી રીતે આડી બધું ભરાઈ જશે ને પાણીની બોટલ કાણી હવે તો જરાક ગરમી ને એવું હોય એટલે પાણી ઠંડુ કરવું પડે, એટલે પાણીની બોટલ ને એવું બધું મેલી દે હું થોડું થોડું. બપોરે છાશમાં નાખવા થાય ને થોડા ઘણા માણસો પીએ છાશ.
A few moments later.
હવે 1:15 વાગી ગયા છે. જો આવી રીતે 1:15 વાગી ગયા છે અને બધા હવના કામે છે ને નૈના બેન હજી બજાર ગયા છે, કાંઈ આવ્યા નથી. જો ગાયોને બધા સરી સરીને આવી ગયા છે. નેહા ને બધા રમેશ ને આ મિથુન અહીંયા પવનમાં બેઠી ને મારા મમ્મી જો અહીંયા લાકડા કાપે છે. આવી રીતથી જો અહીંયા લાકડા કાપે છે મારા મમ્મી. જો અહીંયા. અને આજ આપણે તો વાડામાં વહી આવ્યા છે. અહીંયા છે થોડો થોડો, એટલે કે અહીંયા સારું છે લોકેશન. ને આપણા મેડમ જો અહીંયા બેઠી ગયા છે. કા મેડમ? ને જો હવે મારા મમ્મી લાકડા કાપી જાય. શું કહીશ, તારનો લાકડા કાપવા જવાય? તારનું કપાય લાકડા?
રાત પણ હવે બા કાપીએ, બા કાપીએ.
હે, મને કીધું તો હું કાપી દે, મને કહેવાય નહીં.
પાછી વાત તમારી પાસે એટલે તમને કે
હે, હું તો નહીં જ કાપે.
તમારે કાપી દેવા પડે.
ગેસમાં બનાવી નખાય ને પણ લે.
લાકડા હોય તો ગેસ ઓછો ભરે, તો ગેસ ઓછો ભરે ને લાકડા કા બારીયા.
હે, ગેસ તો સારું લાકડા કરતા, ગેસમાં કઈ થઈ જાય બધું, લાકડામાં બહુ બધી વાર લાગે.
આ બધા રસોઈ
હા, ટેસ્ટી બને એમાં લાકડા ચૂલાથી ને એમાં ટેસ્ટી બને.
ચૂલે મીઠી
હજી છે લાકડા?
હા, એક છે.
ક્યાં છે? અહીંયા હજી છે એમ ને? તમે સાજા લાકડા ભેગા કર્યા.
કોઈ આ ત્રણ કહે પૂરા થઈ જાય.
તમે બહુ બગાડો.
બગાડતા નથી કે
હા, બહુ બગાડો છે, બગાડો છે બહુ.
બગાડતા નથી.
ઓછા રખાય. હવે Sejal છે ને ગાડી શીખે છે, આવડતી નથી?
થોડી થોડી આવે, થોડી થોડી આવે.
હમ હમ તને તો સારી આવડે. તો જો આવી રીતથી ગાડી વાળે છે. જોલી ઘોડી છે, ધ્યાન રાખજે પગમાં. કેમ તને ગાડી શીખવાડશે આમ કરા તો? આવી રીતથી ગાડી વાળે છે. હવે યદી વળી જાય કોને ખબર. હવે આખા દીમાં થઈ જાય તો સારું. હે, તને તો સારી વાળતા આવડે. હું ગાય છે ને એટલે કા નકર તારી કઈ નહીં વળી ગઈ હોત, પણ ગાય છે એટલે એ કઈ વાળવા નથી દેતી.
હમ.
અહીંયા રાખવી ગાડી છે પાછળ જવા દે.
હમ.
હવે તો હું વળી ગઈ લાગે. હે, વાહ, આવડી ગયો ગાડી તો આવડી ગઈ. હાલો ભાઈ, ગાડી તો વાળતા આવડી ગઈ. હવે શીખવાડવાનું ખાલી બાકી છે, લગભગ તો આવડી જાય ગાય એટલે કઈ વાંધો નહીં. પછી ક્યાંક લેશું વિડીયોમાં. ગાડી આંકતા હોય ને શીખવા જાઉં તો કદાચ લેશું વિડીયોમાં. જાય. હવે ગાડી તો મેડમે વાળી દીધી છે ચાલે અને એકદમ રેડી મેળ દીધી. આવી રીતે ગાડી હા મેલી દીધી છે. ને હવે છે ને શેરડી ખાવાનું શરૂ કરીશ. ગાડી વાળ લાગી વાળી લીધી ને એટલે એને ભૂખ લાગી ગઈ છે, એટલે શેરડી કે ખાવી જોઈએ મારે, કે ભૂખ લાગી ગઈ છે કે થોડીક વાર. એટલે જો શેરડીનું કામકાજ ઉપાડ્યું છે અહીંયા. હા, ના ના, મારે નથી ખાવી, તમે ખાવ એટલું ઘણું.
તમારે ખાવી? નહીં, ફોલી દે.
નહીં નહીં, નો thank you. હા, અમારે નથી ખાવી, તમે ખાઓ. ભૂખ લાગી છે ને ગાડી આખી ઓલી વાળી હતી.
ભૂખ તો લાગે ને,
હે,
કામ થઈ જાય.
હા, ગાડી આખી ઓલી વાળી ને એટલે જ ભૂખ લાગી ગઈ છે, નકર તો વાંધો ન આવત કઈ. હા, એમ જ છે નહીં? હે,
હા,
મીઠી છે?
મીઠી છે.
તો ફેમિલી હવે વિડીયો થઈ જાય બહુ મોટો, એટલે વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. હા, પૂરો કરી દો ને વિડીયો.
હા. હા, કરી દો.
હા, તો ફેમિલી વિડીયો પૂરો કરીએ છીએ. બાય.